હું એમ નહીં કહું કે તમે પોતાનું જે ડિગ્રી છે એ મૂકીને તમે એગ્રીકલ્ચર કરો, પણ સાથે સાથે નેટ હાઉસીસમાં તમે એગ્રીકલ્ચર કરી શકો છો.
પ્રોટેક્ટેડ કલ્ટિવેશનમાં કરો.
યસ યસ. હું અત્યારે પિયુષભાઈ તમારો પેટ વાયર જે છે એ આઠ વર્ષથી યુઝ કરું છું.
અચ્છા, આઠ વર્ષથી.
એનાથી પહેલાં હા, જીઆઈ વાયર જે છે તે કાટ ખાઈ જાય છે.
કાટ ખાઈ જાય છે.
હા, એમાં રસ્ટિંગ આવે છે. તો એ વસ્તુ શું છે કે આપણા પેટ વાયરમાં એ નથી પિયુષભાઈ, રસ્ટિંગનું બિલકુલ પ્રોબ્લેમ નથી.
રસ્ટિંગનું પ્રોબ્લેમ જ નથી.
રેટ પણ અડધા હાફ રેટમાં, કોસ્ટિંગ ફિફ્ટી પર્સન્ટ કોસ્ટ છે.
કોસ્ટિંગ ફિફ્ટી પર્સન્ટ જેવું,
આને સાથે સાથે એની લે જે આપણે પર કેજીનું જે આપણે રેટ આપીએ છીએ એનામાં લેન્થ જે છે એ બહુ જ સારી મળે છે, એટલે કોસ્ટ પચાસ ટકા થાય છે.
કોસ્ટ પચાસ ટકા થઈ જાય છે એના કારણે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવ્યા છે ગુજરાતમાં સૌથી મોટું ફાર્મ જોવા માટે. એ છે એપ્રોક્સિમેટલી હજાર એકડમાં અને ફાર્મનું નામ છે આશાપુરા. અને અમારી સાથે છે જુવાન ખેડૂત જે આ બધી ખેતી કરી રહ્યા છે. કઈ કઈ ખેતી કરી રહ્યા છે અને અમારા જે પણ નેક્સ્ટ જનરેશનના ખેડૂતો છે જે આમાં નથી આવવા માંગતા, એમની માટે શું મેસેજ છે એ પણ જાણીશું અને આ કઈ રીતે આ બધું કર્યું. પ્લીઝ સર, તમારું ઇન્ટ્રોડક્શન પણ આપો અને તમે આ કઈ કઈ ખેતી ટોટલ આ એરિયામાં હજાર એકડ અમે કીધું છે, કઈ કઈ કરી રહ્યા છો એ બધું પ્લીઝ અમારા ખેડૂત મિત્રોને કહો સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર પિયુષભાઈ. મારું નામ અંકિત ઠક્કર છે. આશાપુરા ફાર્મ ભુજ અંજાર રોડ ઉપર અમારા ફાર્મ્સ છે. અમારી પાસે જે ફાર્મ્સ છે એમાં અમે ખીરા, કાકડી, કુકુંબર જે તમે અત્યારે અહીંયા જોઈ શકો છો નેટ હાઉસમાં એ કરીએ છીએ.
ઓકે
એની સાથે સાથે બારે પપૈયા છે, મસ્ક મેલન છે, વોટરમેલન છે, મેંગો છે, ડેટ્સ છે, સ્વીટ લાઈમ છે, પોમોગ્રેનેટ્સ છે, એ બધા કરીએ છીએ. વેજીટેબલ્સમાં ટોમેટો, કેપ્સિકમ, બ્રિંજલ એવું બધું કરીએ છીએ. બધી અલગ અલગ દસથી બાર વેરાયટીઝ કરીએ છીએ.
ઓકે તો જે અમારા જે આજકાલ નવી જનરેશન આવી રહી છે અંકિતભાઈ, એ ખેતીમાં આવવા માંગતી નથી, તો એ લોકોને શું મેસેજ આપીએ કે એ લોકોનું રૂઝાન જે છે ખેતી તરફ થાય? પ્લીઝ, તમે તો યંગ એન્ટરપ્રિનર છો અને આટલું બધું મસ્ત સારી રીતે કરી રહ્યા છો, તો પ્લીઝ એક અમારા બધા એ લોકોને પણ એક મેસેજ આપો.
હું ખેડૂત મિત્રોને એ કહેવા માંગીશ કે આપણી જે ખેતી જે છે તે એ સ્વતંત્ર એક આપણું કામ થયું. આજે કોઈ પણ વ્યક્તિ જે છે એ ભણી ગણીને મોટો ડૉક્ટર બને છે કે એન્જિનિયર બને છે તો એ એની સાથે સાથે એગ્રીકલ્ચર કરે છે. હું એમ નહીં કહું કે તમે પોતાનું જે ડિગ્રી છે એ મૂકીને તમે એગ્રીકલ્ચર કરો, પણ સાથે સાથે નેટ હાઉસીસમાં તમે એગ્રીકલ્ચર કરી શકો છો.
પ્રોટેક્ટેડ કલ્ટિવેશનમાં કરો, મતલબ એ પણ આમાં આવે, જોડાવે ટેકનોલોજી જોડે, તો એ લોકોને હંડ્રેડ પર્સન્ટ બેનિફિટ મળે.
Yes યસ યસ. Technology બેનિફિટ મળી શકે.
હવે ત્રીજો પ્રશ્ન છે સાહેબ, તમે આ નેટ હાઉસ કેટલા વર્ષથી છે અને અમારા વાયર જે છે એગ્રોશિયા પેટ વાયર, એ કેટલા વર્ષથી યુઝ કરી રહ્યા છો અને કોસ્ટમાં શું ખેડૂતોને બેનિફિટ થયું અને તમને શું ડિફરન્સીસ લાગ્યા લોખંડ અને આના વચ્ચે, એ પણ થોડુંક માર્ગદર્શન આપો સાહેબ.
હું અત્યારે પિયુષભાઈ તમારો પેટ વાયર જે છે એ આઠ વર્ષથી યુઝ કરું છું.
અચ્છા, આઠ વર્ષથી.
એનાથી પહેલાં હા એનાથી પહેલાં મારી પાસે જીઆઈ વાયર જે હતા એ જે તે વખતે મેં નેટ હાઉસ બનાવ્યા ત્યારે જ એમણે મને નાખી આપ્યા હતા.
હવે એમનું શું છે કે જીઆઈ વાયરમાં આપણે સ્પ્રે કરતા હોઈએ, ઉપરથી માખ પડતી હોય, વાતાવરણ ઠંડુ ગરમ બધું ત્રણેય ક્લાઇમેટ થતા હોય, વરસાદ પડતું હોય, તો એનામાં જીઆઈ વાયર જે છે તે કાટ ખાઈ જાય છે.
ઓકે, કાટ ખાઈ જાય છે,
હા, એમાં રસ્ટિંગ આવે છે. તો એ વસ્તુ શું છે કે આપણા પેટ વાયરમાં એ નથી પિયુષભાઈ, રસ્ટિંગનું બિલકુલ પ્રોબ્લેમ નથી.
રસ્ટિંગનું પ્રોબ્લેમ જ નથી.
રેટ પણ અડધા હાફ રેટમાં, કોસ્ટિંગ ફિફ્ટી પર્સન્ટ કોસ્ટ છે.
કોસ્ટિંગ ફિફ્ટી પર્સન્ટ જેવું
અને સાથે સાથે એની લે જે આપણે પર કેજીનું જે આપણે રેટ આપીએ છીએ એનામાં લેન્થ જે છે એ બહુ જ સારી મળે છે, એટલે કોસ્ટ પચાસ ટકા થાય છે.
કોસ્ટ પચાસ ટકા થઈ જાય છે એના કરતાં. એક તો આ થઈ. બીજું મેં જે સમજો કે તમે જીઆઈ વાયર વાપર્યા છે તો જ્યારે લોડ આવે ત્યારે તો ફૂલ પાક હોય, એનું મતલબ એ જ છે લોડ છે, તો ત્યારે ક્યારે પણ લોખંડમાં તૂટવાનું ભય થતું હતું?
લોખંડમાં તો શું છે કે જ્યારે જ્યારે આ અત્યારે પ્લાન્ટ્સ નાના છે, એ મોટા થાય એટલે એના ઉપર વેટ થાય.
હા,
સળંગ આવી રીતના અત્યારે આમ આપણે જોઈએ તો ત્રણસો પ્લાન્ટ છે, તો એ ત્રણસો પ્લાન્ટનું આ બે વાયર છે એ પકડી લે છે.
હમ
અત્યારે જીઆઈ વાયર પણ પકડી લે છે, એવું નથી જીઆઈ વાયરથી પકડાતું નથી, પણ જીઆઈ વાયર જ્યારે ઉપર આપણે એની ફૂલ સ્ટ્રેન્થમાં હોય પ્લાન્ટ બધા, ત્યારે એના ઉપર વેટ બહુ આવે છે, ટેન્શનથી વાયર ખેંચાય છે અને તૂટે છે.
ઓકે, હા હા, એ જ મને કહેવાનું
પણ જે આપણામાં નથી થતું, એકદમ પ્રોપરલી
એ તો મતલબ ઉલટી જોવા જઈએ તો મેઇન પ્રોડક્શન જ્યારે આવેલું ત્યારે એ તૂટી જાય છે
ત્યારે તૂટે છે અને પ્લાન્ટને નુકસાન થાય છે, ઓવરઓલ પ્રોડક્શનને નુકસાન થાય છે. અને એ બધી વસ્તુઓ પાછી ફરીથી રિપેર કરવામાં જે અમે કોસ્ટિંગ લાગે છે અને એ જે એક વખત તૂટી હોય રિપેર તો એ પાછું પહેલાં જેવું નથી થતું, એનું બગાડ થાય છે.
કરવી, ને અમુક પાક જે નીચે પડી ગયા એનું પણ બગાડ થાય. રાઈટ. તો ખેડૂત મિત્રો, તમે આ બધું જોયું કે શું શું બેનિફિટ થયા આગ્રોશિયા પેટ વાયરથી, પ્લસ કે તમે બધા જે નવા લોકો કંઈ નવું બિઝનેસ કરવા માંગતા હો એ પણ ખેતીની તરફ આવો. અને આના અન્ય સિવાય તમને આ જાણકારી લેવી હોય કે કઈ રીતે આ બિઝનેસ કરવાનું છે અને અમારી સાથે જે યંગ ખેડૂત છે અંકિતભાઈ, એમનાથી પણ કંઈ માહિતી જોઈતી હોય તે તે અમારા બધા નંબર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને અમારાથી આ બધી ડિટેલ્સ લઈ શકો. એના માટે બહુ બહુ આભાર.